Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગુજરાતને મળી પ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેન. અમદાવાદ શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવાના મહત્વપૂર્ણ પગલા તરીકે Heart Foundation and Research Institute દ્વારા ગુજરાતની સૌપ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનનું handover Indian Red Cross Society Ahmedabad District બ્રાન્ચને કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણ એર કન્ડિશન અને આધુનિક તબીબી સાધનોથી સજ્જ વેન અમદાવાદના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવ્યું છે. શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કલેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમન શાહ દ્વારા Indian Red Cross Society Ahmedabad District બ્રાન્ચના ચેરમેન અમિત દોશીને સોંપવામાં આવી હતી. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહે જણાવ્યું હતું કે આ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેન ગુજરાતના આરોગ્ય ક્ષેત્રમાં એક માઇલસ્ટોન સાબિત થશે. તબીબી બેડ, જરૂરી સાધનો અને ટ્રેન્ડ સર્વિસ સાથે આ પહેલનો ઉદ્દેશ અમદાવાદના અંતરિયાળ અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્ત સંગ્રહ વધુ સરળ અને સગવડભર્યું બનાવવાનો છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ વાહન જીવન બચાવશે અને વધુ લોકોને રક્તદાન માટે પ્રોત્સાહિત પણ કરશે. આ હાર્ટ ફાઉન્ડેશનની સર્વગ્રાહી હેલ્થકેર અને સમૂહ કલ્યાણ પ્રત્યે પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબિત કરે છે. હાર્ટ ફાઉન્ડેશનની સ્થાપના ઓગણીસો ઓગણએંસીમાં વડીલ અરવિંદભાઈ લાલભાઈ અને ડોક્ટર સુમન શાહ દ્વારા કરવામાં આવી હતી. તે સમયથી ફાઉન્ડેશન આરોગ્ય, શિક્ષણ, મહિલા સશક્તિકરણ અને દિવ્યાંગ સહાય જેવા ક્ષેત્રોમાં પરોપકારી કાર્યના પ્રથમ પંક્તિએ રહ્યું છે. ડોક્ટર નીતિન સુમન શાહના નેતૃત્વ હેઠળ ફાઉન્ડેશન સતત અસરકારક યોગદાન આપે છે. Amit Doshi, chairman, Indian Red Cross Society અમદાવાદે જણાવ્યું હતું કે આ ચાર બેડવાળી મોબાઈલ વેન ગુજરાતમાં પોતાની જાતની પ્રથમ છે. નવીનતમ તબીબી સુવિધાઓથી સુસજ્જ છે અને પ્રશિક્ષિત સ્ટાફ દ્વારા સંચાલિત આ વેન અમારા બ્લડ કલેક્શન ડ્રાઈવના વ્યાપ અને કાર્યક્ષમતા બંનેને નોંધપાત્ર રીતે વધારશે. અમે ડોક્ટર નીતિન શાહ અને હાર્ટ ફાઉન્ડેશનના આ દ્રષ્ટિવંત યોગદાન માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ગુજરાતમાં સુરક્ષિત રક્ત યુનિટ્સની ઊંચી માંગ રહી છે અને આ મોબાઈલ વેન અગાઉ અવગણાયેલા ગ્રામ્ય વિસ્તારમાંથી સતત પુરવઠો સુનિશ્ચિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. અમદાવાદ જિલ્લાની દરેક ખૂણે અગર ગામડાઓ સહિત સંચાલિત થતી આ વેન તમામ વર્ગોના ઈચ્છુક દાતાઓને જોડવામાં મદદરૂપ થશે. સુરક્ષિત રક્ત સંગ્રહ માટેની સંપૂર્ણ તબીબી સજ્જતા ધરાવતી આ પહેલને ઉદ્દેશ્ય સ્વૈચ્છિક રક્તદાન પ્રત્યે ભાગીદારી અને જાગૃતિમાં વધારો લાવવાનો છે, તેમજ એવા લોકો સુધી પહોંચવાનો છે જેઓ અત્યાર સુધી આ તકથી વંચિત રહ્યા હતા. આ સાથે હાર્ટ ફાઉન્ડેશન ભારતમાં અર્થપૂર્ણ પરોપકાર માટેનું મિસાલરૂપ બની રહી છે, સેવાભાવ સાથે નવીનતા, પહોંચ અને કરુણા સાથે સમાજની સેવા માટે પ્રતિબદ્ધ છે.
હાર્ટ ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના હું એક ટ્રસ્ટી છું. નીતિન શ્રી નીતિનભાઈની અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું.
અમે એજ્યુકેશનના ધોરણે, આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ, ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ. આજનું આ જે કામ છે એક યુનિક કામ છે, જે અમારા અધ્યક્ષશ્રીએ જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે. ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ. આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ, પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ, જ્યાં અમે ડિસેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે, તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો, એમને તાલીમ કેવી રીતે આપવી, એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા, એના માટેની પ્રયત્નો અમારા ચાલુ છે કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાયનો પણ અમે એક સ્ત્રોત બની રહ્યા છીએ.
Suman Shah, Chairman, Heart Foundation and Research Institute. આજે મને ઘણો આનંદ થાય છે કે આ four bedded blood donation van Red Cross સોસાયટીને આપતા. આમે રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો, દસ બેડ થેલેસીમિયાના પણ આપેલા. અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે, કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં, એટલે અંદર બોડીમાંથી જ થાય છે. અને એક બોટલ કોઈને બી આપો તો એનું જીવન બહુ સારું થાય અને બીજા રોગો બી મટી શકે. એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે કે four van four bedded van આપણે આપવી, દાનમાં નહીં પણ વાપરવા માટે. ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે, પણ ટુ બેડમાં એટલી લાઈનો લોકોને ઊભા રહેવું પડે છે, તો ફોર બેડ હોય તો ઘણું સારું. એનાથી દર મહિને એપ્રોક્સિમેટલી હજાર બોટલ કલેક્ટ થશે. એ બધાનો હું બહુ આભારી છું અને પ્રભુ વધારે મન શક્તિ આપે અને આવા સારા કામ કરતો રહે. જય હિન્દ.